Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ નહેમ્યાનું પુસ્તક ચોથો અધ્યાય અને વીસમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તો જે જગાએથી તમે રણશિંગડાનો અવાજ સાંભળો ત્યાં તમારે અમારી પાસે આવી પહોંચવું. આપણો દેવ આપણે માટે યુદ્ધ કરશે. નહેમ્યા શા માટે આવું કહે છે, આપણા માટે યુદ્ધ કરશે? કેમ કે ચોથા અધ્યાયની પહેલી કલમમાં લખવામાં આવ્યું છે, અમે કોટ બાંધીએ છીએ. એ જ્યારે સાનબાલાટે સાંભળ્યું ત્યારે તે ક્રોધાયમાન થયો, તેને ઘણો રોષ ચડ્યો ને તેણે યહૂદીઓની હાંસી કરી. શા માટે આ સાનબાલાટને ક્રોધ આવે છે? નહેમ્યા તો બહુ સારું કામ કરતો હતો. એ બાબેલથી અહીંયા કોટ બાંધવાને માટે આવ્યો હતો, યહૂદીઓના રક્ષણને માટે આવ્યો હતો અને એને ખુશી થવી જોઈતી હતી. પરંતુ જે ઈશ્વરના શત્રુ છે એમને સારું બાંધકામ જોઈતું જ નથી, એમને બાકોરા જોઈએ છે. ખાલી દેવનું નામ એમણે લેવું છે મોઢેથી અને પછી આવા બાકોરા રાખવા છે કે જેથી પાપો શિયાળવા, દુશ્મનો, શત્રુઓ એ બધા ઘૂસી શકે અને પ્રભુના રાજ્યમાં ભંગાણ પાડે એવું કામ એમને ગમે છે. કેવા લોકોને? સાનબાલાટ અને ટોબિયા જેવા લોકોને એ કામો ગમે છે. અને જ્યારે નહેમ્યા જેવા વ્યક્તિઓ સારું કામ કરે છે આજની મંડળીઓમાં પણ, ત્યારે આવા સાનબાલાટો હોય છે, હોય છે અને હોય છે. જ્યારે પ્રાર્થનાનું ચાલતું હોય ગ્રુપ અને સાથે સાથે પ્રભુનો મહિમા થતો હોય, સારું મજબૂત બાંધકામ મંડળીનું કરી રહ્યા હોય અમુક લોકો, તો તરત જ સાનબાલાટ ઊભા થઈ જાય છે. શોધવા પડતા નથી, એ લોકો ત્યાં હાજર જ હોય છે. અને એ લોકો ક્યારે વિરોધ કરે છે? જ્યારે બાંધકામ મજબૂત થાય છે ત્યારે વિરોધ કરે છે. શત્રુ એમનો ઉપયોગ કરે છે, શૈતાન એમનો ઉપયોગ કરે છે. એ લોકોને ત્યાં સુધી રાહત છે કે આપણે પેલું કાચું બાંધકામ કરીએ. આજે આપણે જોઈએ તો સરકારમાં પણ પાકું બાંધકામ કરવાનું હોય તો પરમિશન લેવી પડે છે સિટીઓમાં, ગામડામાં પણ અમુક જગ્યા પર એવું હોય છે. તો અહીંયા જ્યારે આપણે પાકે પાયે જ્યારે પ્રભુનું કામ ચાલુ કરીએ છીએ, બીજા લોકોએ આપણા આગળ કાચું બાંધકામ કર્યું હતું અને પછી ધીમે ધીમે સારું બાંધકામ આપણે કરીએ છીએ, તો આપણને પણ નેહેમ્યાની જેમ વિરોધનો સામનો કરવો પડે છે. આ લોકોએ કેવી રીતના કામ શરૂ કર્યું, ચાલુ કર્યું? એ લોકો એક હાથમાં, અઢારમી કલમમાં લખવામાં આવ્યું છે, બાંધકામ કરનારાઓ પોતપોતાની તલવાર કમરે લટકાવીને કામ કરતા હતા. રણશીંગડું વગાડનારા મારી પાસે હતા. નેહેમ્યાની પાસે રણશીંગડું વગાડનાર માણસ હતો અને જે દૂર દૂર હતા.
એ બધા જ લોકો રણશીંગડું સાંભળીને આવી જાય. એમની પાસે તલવારો એક જગ્યા પર નહીં મૂકી, એ લોકોએ તલવારો પોતાની કમરે લટકાવી. જ્યારે પણ દુશ્મન વાર કરે એવા સમયમાં એ લોકો તરત જ શસ્ત્રનો ઉપયોગ કરીને શૈતાનનો ઘાત કરે, શત્રુનો ઘાત કરે, એના માટે કમરે જ તલવાર લટકાવેલી હતી. આપણે પણ જ્યારે જ્યારે આવું બાંધકામ કરીએ ત્યારે આપણી પાસે પ્રાર્થનારૂપી એક અને વચનરૂપી તલવાર આપણી પાસે હોવી જોઈએ. ત્યારે વચન મારફતે તરત જ જેવા બોલ્યા એવા આપણે શત્રુને વાર કરી શકીએ છીએ. થોડોક પણ સમય રાખીશું તો શત્રુ જાત જાતનું બોલીને આપણને નુકસાન પહોંચાડશે. એના પહેલાં આપણી પાસે જે હથિયાર ઈશ્વરે આપેલું છે એ હથિયારનો ઉપયોગ કરવાની છે, વચનની ઘોષણા કરવાની છે. અમે તો પ્રભુના બાળકો છીએ, અમારું રક્ષણ પ્રભુ તરફથી છે, દુનિયાનું કોઈ રક્ષણ અમને લાગતું નથી. અમારા માટે હોય કે નહીં હોય, પરંતુ ચોક્કસ સો ટકા ગેરંટી સાથે સ્વર્ગદૂતોને મોકલીને ઈશ્વર આપણું રક્ષણ કરે છે એ ખાતરી આપણી હોય છે. શત્રુને એ બોલી શકીએ છીએ કે અમારો પ્રભુ અમારા રક્ષણને માટે છે, અમારા માટે યુદ્ધ કરવાને માટે અમારો પ્રભુ છે. તેથી આપણે નિરાશ અને હતાશ કે માથે હાથ મૂકીને બેસવાનું નથી, પરંતુ પ્રભુના મહિમાને માટે પ્રભુ આપણો ઉપયોગ કરવા માગે છે અને આવા બાંધકામમાં પ્રભુ આપણને સામેલ કરે છે. કાચા બાંધકામમાં નહીં, કાચા બાંધકામમાં બીજા લોકો હોય, પરંતુ પ્રભુએ આપણને તો પાકું મજબૂત બિલ્ડિંગ બનાવવાને માટે, આત્મિક બિલ્ડિંગ બનાવવાને માટે આપણને એણે એ પ્રમાણે એમના કામમાં સામેલ કરેલા છે. વીબીએસમાં એક સ્ટોરી છે ઇન્ટર ક્લાસમાં, અને એમાં થોમા વિશે છે. થોમાને રાજા પૈસા આપે છે, બાંધકામ કરવાને માટે પૈસા આપે છે, પરંતુ એ બધા જ પૈસા સુવાર્તા પ્રચારને માટે વાપરી કાઢે છે. અને પછી કોઈક કહે છે, ચાડી કરે છે કે રાજા, તારા પૈસા તો થોમા બધા જ આવા સુવાર્તા પ્રચારમાં વાપરી કાઢ્યા અને કંઈ પણ બિલ્ડિંગ બાંધ્યા નથી. તો પછી રાજાને ગુસ્સો આવે છે અને જેલમાં પૂરે છે થોમાને અને કહે છે કે ક્યાં બિલ્ડિંગ બાંધેલી છે, મહેલ ક્યાં બાંધેલો છે? ત્યારે એ શું કહે છે? સ્વર્ગમાં. એ પ્રમાણે થોમા કહે છે. ઓર બી રાજાને ગુસ્સો આવે છે અને પછી એને જેલમાં પૂરીને આવતીકાલે કઈ રીતના મારી નાખું એ પ્રમાણે વિચારતો હતો. અને એવા સમયમાં એમનો ભાઈ મરી જાય છે. રાજાનો ભાઈ મરી જાય છે, એમની બધી વિધિ પૂરી કરે છે અને બીજા દિવસે એમને સજા કરીશ. કઈ સજા કરું? આટલા પૈસા મારા બરબાદ કર્યા, આ થોમા તો આ પ્રમાણે કર્યું, મહેલ બાંધવાને બદલે આવું કર્યું, એ પ્રમાણે એ ગુસ્સે થાય છે. પરંતુ જ્યારે ઊંઘી જાય છે એવા સમયે રાતના સમયે એને સપના આવે છે, એનો ભાઈ સ્વર્ગ સ્વર્ગમાં પોતાનું મકાન શોધે છે, મકાન શોધે છે, તેનું મળતું જ નથી, પરંતુ એક બહુ મસ્ત સુંદર મહેલ એ જુએ છે અને ત્યાં એ જાય છે, આ તો મારો જ મહેલ હશે એવું લાગે. પરંતુ પછી સ્વર્ગદૂત કહે છે કે એ તો તારો નથી, તારા ભાઈનો મહેલ છે, નામ વાંચ બરાબર. ત્યારે એના ભાઈનું નામ હતું અને એને બહુ એકદમ જાગ આવી જાય છે, નવાઈ લાગે છે. ખરેખર થોમા કહેતો હતો તે પ્રમાણે મારો મહેલ તો સ્વર્ગમાં છે. અને એ પ્રમાણે જ્યારે એ સચ્ચાઈ જાણે છે સ્વપ્ન મારફતે, ત્યારે પછી થોમાને છોડી દે છે અને સુવાર્તા પ્રચારમાં પણ મદદ કરે છે. આપણે આપણા પૈસા કોના માટે ખર્ચીએ છીએ? આપણે આપણા પૈસા પ્રભુની સેવાને માટે, મિશન કાર્યને માટે વાપરવું જોઈએ. અમુક હિસ્સો તો વાપરવો જ જોઈએ. ઘણા બધા લોકો પૈસાવાળા હોય છે, એ લોકો અમુક હિસ્સો સેવાને માટે વાપરે છે અને એ લોકોનું જ્યારે સેવાને માટે વાપરે છે ત્યારે પ્રભુ એમને વધારે ને વધારે આપે છે. નહેમ્યાએ પણ પોતાનું યોગદાન સેવાને માટે આપ્યું. યરૂશલેમના કોટના બાંધકામમાં પોતાનું મહત્ત્વનું યોગદાન આપ્યું, ફાળો આપ્યો અને છેલ્લે લખે છે કે અમે તો પગાર પણ નહીં લીધો, એ સેવામાં અમે સામેલ હતા, જોડાયેલા હતા અને અમે તો જમીન પણ નહીં ખરીદી. અમે ભૌતિકવાના આ કોટના બાંધકામમાં હતા, તેથી અમે પેલું ખરીદી જ નહીં શક્યા, મેળવી જ નહીં શક્યા. એ પ્રમાણે એ કહે છે, આપણને ભૌતિકવાનાની ઘણી બધી ભૂખ હોય છે, જરૂરિયાત ઉપરાંત આપણે સંગ્રહ કરી રાખીએ છીએ, પરંતુ જેઓ સેવામાં હોય છે એમના તરફ પણ આપણે જોઈએ. પાઉલ પ્રેરિત શું કહે છે કે જ્યારે અમારો પણ હક હોય છે, અમારો પણ અધિકાર હોય છે, અમે તમને આ વાના આપ્યા તો તમારે, અમે આત્મિક વાના આપીએ છીએ તો તમારે ભૌતિક વાના અમને આપવા જોઈએ. એ વચન એ બાબતે જણાવે છે. તો આપણા જીવનમાં જ્યારે જ્યારે આવું યોગદાન કરવાનું આવે એવા સમયે યોગદાન કરીએ અને પ્રભુની સેવાની બઢોતરી કરીએ. આપણા માટે યુદ્ધ કરવાને માટે યહોવા છે. તેથી નાસીપાસ થયા વગર જે પ્રભુએ આપણને યુદ્ધમાં સામેલ કરેલા છે, ઊભા રહેવાના માટે કીધું છે, શસ્ત્ર લઈને ઊભા રહો, જેવા શેતાન વાર કરે તમે પણ વાર કરો, એ પ્રમાણે પ્રભુ જણાવે છે. અને એવી રીતના આપણે એમના કાર્યમાં સામેલ થઈને શત્રુની સામે આવા પડકારો ઝીલીને પણ આપણે વાર કરીએ છીએ ત્યારે પ્રભુ ખુશ થાય છે. આપણું બિલ્ડિંગ બંધાતું ને બંધાતું જાય છે અને તેમના મહિમાને માટે આપણે ઉપયોગી બનતા રહીએ છીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ.
રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, પરાક્રમી દેવ તમે છો, સનાતન ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારું સર્વસ્વ છો, તેના માટે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. તમારી કૃપામાં, તમારી છાયામાં ધરી રાખ્યા છે. નહેમ્યાની જેમ પ્રભુ, જ્યારે જ્યારે અમે મજબૂત બાંધકામ કરીએ, શત્રુ અમારી હાંસી ઉડાવે, તેમજ શત્રુ અમને પ્રભુ મજાકમાં ખપાવી દે, પરંતુ પ્રભુ એને જોયા વગર અમે સીધા તમને જોઈને, બાંધકામ તરફ જોઈને, અમારું જે હેતુ મકસદ છે તે તરફ જોઈને પ્રભુ અમે આગળ અને આગળ ધપતા રહીએ. શત્રુ તરફ જરા પણ સેકન્ડ પણ અમે ધ્યાન ન આપીએ એવી કૃપા અમે માગીએ છીએ. તમારા પરાક્રમી અને સામર્થ્યવાન હાથોની અંદર તમામ શ્રોતાજનોને પ્રભુ એ જ પ્રમાણે મજબૂત બાંધકામ કરવાને માટે તમે કૃપા પૂરી પાડો. હરેક અંધકારની શક્તિઓમાંથી બચાવજો અને તમારી છત્રછાયામાં તમે ધરી રાખો એવી કૃપા અમે માગીએ છીએ. તમારા પરાક્રમી સામર્થ્ય અને ગૌરવવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.